હળવદમાં ગેરકાયદેસર બાંધકામના રાફડા ફાટ્યા.
નમસ્કાર મિત્રો, આ હળવદની ચંદ્રબાગ સોસાયટી છે અને મારી પાસે તમે જોઈ રહ્યા છો કે જે આ આટલું મોટું જે કોમ્પ્લેક્સ બની રહ્યું છે અને ત્રણ માળનો કોમ્પ્લેક્સ છે. અંદર પાર્કિંગની સુવિધા સુવિધા રાખેલી છે, એટલે અંદર સહિત ચાર માળ જેટલું આ કોમ્પ્લેક્સ છે અને ઉપર પણ ચોથો માળ શરૂ કરવાની આ તૈયારી હતી અને એમાં જ આ સોસાયટીના રહીશો દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો, જેના લીધે આ કામ છે તે અટકાવી દેવામાં આવ્યું છે. અને ખાસ તો આ રહીશોનો પણ આક્ષેપ છે કે આટલું જે મોટું બાંધકામ થઈ ગયું છે એ ગેરકાયદેસર બાંધકામ થયેલું છે અને કોઈ પણ મંજૂરી લીધી નથી. તો ખાસ તંત્રને પણ એ સવાલ થઈ રહ્યો છે કે આટલું મોટું બાંધકામ થઈ રહ્યું છે તો મંજૂરી આપી છે કે નહીં, અને મંજૂરી નથી આપી તો આ રો અટકાવવાની જવાબદારી કોની? અને અટકાવતા નથી અને આટલું મોટું બાંધકામ છે હળવદમાં થઈ રહ્યું છે તો તંત્ર પણ શું કરે છે, એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને હળવદમાં હળવદમાં એક જ બાંધકામ એવા નથી, એવા અનેક એવા બાંધકામો છે કે અનેક એવા પાણીના કનેક્શનો છે કે જે ગેરકાયદેસર રીતે ભૂતિયા કનેક્શનો છે અને બાંધકામો ગેરકાયદેસર રીતે ખડકાવી દેવામાં આવે છે, કોમ્પ્લેક્સો બની જાય છે, છતાં પણ તંત્ર છે મલાઈ ખાવામાં જ રસ દાખવતું હોય છે અને આટલા મોટા કોમ્પ્લેક્સ છે તે દૂર કરવામાં નથી આવતા. એક સૌથી મોટો સવાલ એક તંત્રને છે. અને હળવદનું આ આટલું બધું બાંધકામ જે થઈ રહ્યું છે અને સોસાયટીના રહીશોને છે મકાનમાં પણ આટલી મોટી ધ્રુજારી આવી રહી છે. એક અને મોરબીની ઉપર કેટલી બધી મોટી દુર્ઘટના બની હતી અને મોરબીની દુર્ઘટના ઉપરથી પણ આપણે શીખ નથી લીધી અને આટલા મોટા બાંધકામો કરી દેતા હોય છે, તો તંત્ર આ બંધ ક્યારે કરાવશે એ પણ એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.